નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, જે પ્રકારે નવાપુરા વિસ્તારમાં દૂષિત પાણી આવી રહ્યું છે તેવી તંત્ર સામે બૂમો આવતી હતી. બૂમોને લઈને જ આજે Vadodara શહેરના ડેપ્યુટી મેયર સહિત સ્થાનિક નગરસેવકો આજે નવાપુરા વિસ્તારમાં પહોંચ્યા છે અને તમામ પ્રકારે તમામ જે પાણીની પ્રશ્નો છે તેને લઈને આજે સ્થાનિક નગરસેવકો સાથે ડેપ્યુટી મેયર અહીંયા નવાપુરા વિસ્તારમાં પહોંચ્યા છે અને પાણીના પ્રશ્ન હલ કરવા માટેની હાથ કવાયત અત્યારે હાથ ધરવામાં આવી. આપણી સાથે ડેપ્યુટી મેયર છે, તેમની સાથે વાત કરીશું. ચિરાગભાઈ, શું કહેશો, આજે પાણીના પ્રશ્ન લઈને આજે વિસ્તારમાં આવ્યા છો,
ગંદા પાણીનો પ્રશ્ન આ વિસ્તારમાં છેલ્લા કેટલાક દિવસથી હતો અને બે દિવસ પહેલા સંગઠન અને કાઉન્સિલરો બધા જ કોર્પોરેશનમાં આવીને રજૂઆત કરી હતી કે ભાઈ, અહીંયા પ્રશ્ન વિકટ છે અને જલ્દીથી આનું નિરાકરણ આવે, એટલા માટે હું આજે અહીંયા સ્થળ પર આવ્યો છું અને જલ્દીમાં જલ્દી આ સમસ્યાનું નિરાકરણ આવે એ દિશામાં વાત કરી છે.
અધિકારીઓ સાથે શું ચર્ચા થઈ?
આ જે પમ્પિંગ સ્ટેશન છે એને નવું બનાવવાનું છે, એના ટેન્ડરિંગ કરેલા છે આગળ, પણ પાંચ વખત ટેન્ડર પડ્યા પણ ભરાયા નથી. તો હવે એવું કયું કારણ છે કે કોઈ ભરતું નથી, તો એની પર ચર્ચા કરીને નવેસરથી ટેન્ડર કરીને કોઈ ભરે અને આ પમ્પિંગ સ્ટેશન વધારે કેપેસિટી વાળું બને એ દિશામાં હવે આગળ વધીશું.
બિલકુલ, આ પમ્પિંગ સ્ટેશનના લીધે જ આ પ્રશ્ન સામે આવી રહ્યો છે. ત્યારે આપ જોઈ શકો છો, આનું પમ્પિંગ સ્ટેશન નવું બનાવવાની વાત થઈ રહી છે. આપણી સાથે જાગૃતિબેન કાકા છે. જાગૃતિબેન, જે પ્રકારે આ વિસ્તારનો પાણીનો પ્રશ્ન છે અને જે પ્રકારે આ પમ્પિંગ પમ્પિંગ સ્ટેશન નવું બનાવવાની બનાવવાની જે વાત હતી એને તેને લઈને જ પાંચ વખત ટેન્ડરિંગ કરવામાં, પરંતુ તેમ છતાં પણ ટેન્ડરિંગ પ્રક્રિયા હાથ ધરવામાં નથી આવી. તેને લઈને વિસ્તારના લોકોને પાણીની સમસ્યાનો સામનો કરી રહ્યો પડે છે. એને લઈને આજે ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ સહિત સ્થાનિક નગરસેવકો આજે આ નવાપુરા સુવેશ પમ્પિંગ સ્ટેશન પાસે પહોંચે છે. આ જે પમ્પિંગ સ્ટેશન છે તેને નવું બનાવવાની કવાયત અત્યારે હાથ ધરાઈ રહી છે. હવે જે વિસ્તારનો પ્રશ્ન છે, છેલ્લા ઘણા સમયથી માથાનો દુખાવો સમાન બનેલો આ પ્રશ્ન છે, પાણીનો પ્રશ્ન, તેને લઈને જ અધિકારીઓ સાથે અને આ આપણી સાથે નગરસેવક જાગૃતિબેન કાકા છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરશું. બેન, ઘણા વર્ષોથી ટાઈમથી તમે પ્રશ્ન પાણીના પ્રશ્ન લઈને કોર્પોરેશનમાં રજૂઆત કરી, તેમ છતાં પણ નિરાકરણ નથી થતું. આજે ડેપ્યુટી મેયર આવે છે.
છેલ્લા ઘણા ટાઈમથી, ઘણા વર્ષોથી આ વિસ્તારમાં પાણીનો પ્રોબ્લેમ છે કે જે આ પમ્પિંગ સ્ટેશન તમે જોઈ રહ્યા છો એ પમ્પિંગ સ્ટેશનની કેપેસિટી ખૂબ ઓછી છે. એના લીધે બધી જ ડ્રેનેજ સવારમાં ડ્રેનેજ લાઇન, વરસાદી લાઇન બધી ભરેલી હોય છે. એના લીધે પાણીમાં કન્ટામિનેશન આવતું હોય છે. પાણીની લાઈનો પણ વચ્ચે વચ્ચે ક્યાંક લીકેજ હોય છે, ડ્રેનેજની લાઈન લીકેજ હોય છે, એટલે એ બધું ભેગું થાય છે. એના લીધે વિસ્તારના લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. અમે રજૂઆત કોર્પોરેશનના પદાધિકારીઓને કરી હતી, પણ એમાંથી આજે ચિરાગભાઈ અમારા વિસ્તારના લોકોની મુલાકાતે આવ્યા છે અને જે આ સમસ્યા છે એ જલ્દીમાં જલ્દી હલ થાય એવું ચિરાગભાઈ કહી રહ્યા છે.
ચિરાગભાઈનું એવું કહ્યું છે, આ ટેન્ડર પ્રક્રિયા થઈ, પાંચ વખત ટેન્ડર પ્રક્રિયા થઈ, હજુ સુધી તો હવે કયું વચ્ચેનો રસ્તો કાઢશે કે જે નવાપુરા વિસ્તારના પાણી સારું?
જો ટેન્ડર પ્રક્રિયા નહીં થાય તો સડસઠ સીમાં પણ અમે આ કામ કરાવીશું.
એ ચોક્કસ છે, પણ કમિશનર સાહેબે કીધું છે કે હવે આ ટેન્ડર ખોલવાનું છે, એમાં જો કોઈને બી એક વ્યક્તિએ પણ ભર્યું હશે તો એને આ કામ આપી દેવામાં આવશે.
બિલકુલ, ટેન્ડર પ્રક્રિયાના લીધે જ આ પ્રશ્ન હલ નથી થતો, કારણ કે આ જે સુએઝ પમ્પિંગ સ્ટેશન છે તેની ક્ષમતા હવે પૂર્ણ થઈ ગઈ, કારણ કે આ ખૂબ જૂનું પમ્પિંગ સ્ટેશન છે. નવાપુરા વિસ્તાર તમને બતાવીશ મારા કેમેરામેનના દ્રશ્યો કે જે પ્રકારે આ તમામ પ્રશ્નોને લઈને આજે અહીંયા જે પ્રકારે ટેન્ડર પ્રક્રિયાને હાથ ધરવામાં આવશે, પરંતુ ચોક્કસથી જ્યારે આ નવાપુરા વિસ્તાર બતાવવાનો પ્રયત્ન કરીશ કે અત્યારે પણ પાણીની પ્રશ્નોનો જે નિકાલ માટે કામગીરી હાથ ધરવામાં આવી રહી છે, પરંતુ ઠેર ઠેર આ પ્રશ્નો સામે આવી રહ્યા છે. નવાપુરા વિસ્તાર છે, ખૂબ મોટો વિસ્તાર છે અને ત્યાં અત્યારે કામગીરી પણ ચાલી રહી છે. ચોક્કસથી હવે આ જે સુએઝ પમ્પિંગનો પ્રશ્ન છે, ફરી એક વખત મારા કેમેરામેનને કહીશ કે સુએઝ પમ્પિંગ સ્ટેશન બનાવે કે આના લીધે જ કદાચ પાણીની લાઇનમાં લીકેજ અને ડ્રેનેજની લાઇનમાં જો લીકેજ હોવાના કારણે આ પ્રશ્નનું આ પ્રશ્ન બનતો હોય તો હવે નિરાકરણ માટે આ ટેન્ડરિંગ પ્રક્રિયા વધુ એક વખત હાથ ધરવામાં આવશે. જો ટેન્ડરિંગ પ્રક્રિયા હાથ ધરવામાં નહીં તો સાંસદશ્રીના કોટામાંથી પણ આ સુએઝ પમ્પિંગ સ્ટેશન બનાવવામાં આવશે ને તમામ નવાપુરા વિસ્તારના લોકોને આ પાણીના પ્રશ્નો જે હેરાન થઈ રહ્યા છે, જે તેનો નિકાલ નથી આવતો, તો હવે તેનો નિકાલ લાવવા માટેના પ્રયત્નો અત્યારે હાથ ધરવામાં આવી રહ્યા છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.